સુરતના સલાબતપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અસામાજિક તત્વ ફરી બેફામ થયા છે. રસ્તા પર રાહદારીઓને હેરાન કરતા હોવાનું વાયરલ વિડીયોમાં દેખાઈ આવે છે. સુરત શહેર સ્માર્ટ સિટી તો છે જ, પણ અહીં પોલીસ કરતાં લુખ્ખા તત્વોનો ડર સામાન્ય માણસોમાં જોવા મળતો હોય છે. હાલ ડાયમંડ અને ટેક્સટાઇલ સિટી સુરતની વાત કરીએ તો અહીં હત્યાનો સિલસિલો પણ યથાવત છે. એક પછી એક હત્યાના બનાવથી આખું શહેર ધણધણી ઉઠ્યું છે. સલાબતપુરા વિસ્તારમાં અસામાજિક તત્વોનો ખોફ સામાન્ય માણસોમાં વધ્યો છે. સલાબતપુરા વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા આવતા જતા રાહદારીઓને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે અને આ અંગે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ અપાઈ છે. આ અરજી ગોવિંદ પ્રસાદ અગ્રવાલ દ્વારા કરવામાં આવી છે. ઘટનામાં અસામાજિક તત્વોનો તોડફોડ કરતો વિડીયો વાયરલ થયો છે. શું એક પત્રકારની હત્યા પછી પણ સલાબતપુરા પોલીસ આરોપીઓને પકડવામાં નાકામયાબ? અસામાજિક તત્વ દ્વારા ફોર વ્હીલર ગાડીમાં તોડફોડ કરનાર આરોપીઓને પકડવામાં પણ સલાબતપુરા પોલીસ નાકામયાબ રહી છે.